હેલો ગાઈઝ, આપ સૌને નિર્મલ દવેના મહાદેવર. આ છે મારો પહેલો travel vlog. તો આ છે part 1, જેમાં તમને Jamnagar થી rishikesh સુધીની સફર જોવા મળશે. તો without wasting a time, let's get started. તો ફાઇનલી પેકિંગ પૂરી થઈ ગઈ છે અને આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે અમારી rishikesh જવાની સફર. તો લીધું માતાજીનું નામ અને અમારી હરખુડી પણ છે તૈયાર, તો એની સાથે જ થઈ અમારા સફરની શરૂઆત. તો ફાઇનલી સવારની અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. સવારના ઘણું બધું સ્ટ્રગલ હતું. અમે અત્યારે ઓલરેડી 9 વાગ્યાનો સમય હતો, એની બદલે ઓલરેડી અત્યારે વાગી રહ્યા છે 11. અમે 2 કલાક લેટ ચાલીએ છીએ. તો ગાઈઝ, જલ્દીથી કમેન્ટ કરો કે આ જગ્યા કઈ છે. તો ફાઇનલી અત્યારે 2:30 વાગી ગયા છે અને આપણે આપણા જમવાની ડેસ્ટિનેશન પહોંચી ગયા છીએ. ભાઈનો આગ્રહ હતો કે એક પંજાબી ધાબા છે જે બગોદરા પાસે વખણાય છે, તો ત્યાં પહોંચી ગયા છીએ. તો આપણે આપણો સેકન્ડ પાર્ટ સ્ટાર્ટ કરી રહ્યા છીએ જર્નીનો, જે છે અમદાવાદથી દિલ્હીનો. આપણે અત્યારે અમદાવાદ પહોંચી ગયા, થોડોક રેસ્ટ કરી લીધો. હવે ત્યાંથી અગેઇન જાસુ દિલ્હી બાય ટ્રેન.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગાઈસ, તો આને કહેવાય નસીબ. પ્લેટફોર્મ ચડ્યાની સાથે જ સામે જ અમને મળી ગયો અમારો ડબ્બો. તો આટલો સામાન લઈને અમારે ક્યાંય હાલવું ના પડ્યું, તો આને કહેવાય નસીબ. અમદાવાદને કીધું આવજો અને ચાલુ કરી દીધો અમારો નાસ્તો અને કરી દીધી બાકાજી કી ચાલુ. લાવું નાખું, લાવું હું, લાવું નાખું, ભજીયું નાખું, મીઠું નાખું.
Good night, friends.
તો અમે અમારી સેકન્ડ ડેસ્ટિનેશન એટલે કે દિલ્હી પહોંચી ગયા છીએ. ત્યાંથી અમારી બસ બુક કરાવેલી છે અને અમે અમારી ફાઇનલ જર્ની ઉપર જવાના છીએ યોગનગરી rishikesh. અને દિલ્હીમાં બહુ જ ઠંડી છે અને 1 કલાક હજી બસનો વેઇટ કરવાનો છે. Let's see.
29 કલાકથી જર્ની ચાલુ છે અને ફાઇનલી અત્યારે વાગ્યા છે બપોરના 3 અને અમે જમવા માટે ઊભા રહ્યા છીએ. અમારી બસ 1 કલાક લેટ છે, કારણ કે વચ્ચે ટ્રાફિક મળી ગયો હતો. જોઈએ, પહેલાં તો પ્લાનિંગ હતો કે 5 વાગ્યા સુધીમાં ઋષિકેશ પહોંચી જશું તો કદાચ આરતીનો લાભ મળશે, પણ હવે જોતા નથી લાગતું કે 5 વાગે આરતીના ટાઈમે પહોંચી શકીએ. બટ let see શું થાય છે શું નહીં. અત્યારે તો બસ મન ભરીને પેટ પૂજા કરવાનું મન છે. ચાલો આગળ મળીએ. ફાઇનલી ગાઈસ, 32 કલાકની લોંગ જર્ની કમ્પ્લીટ થઈ છે અને અમે પહોંચી ગયા છીએ યોગનગરી ઋષિકેશ. હવે હોટલમાં આરામ કરવાનો તો મૂડ છે, પણ એની સાથે સાથે એક કેફે પણ એક્સપ્લોર કરવાની ઈચ્છા છે. Let see.
A few moments later.
તો રેડી થઈ અમે લોકો પહોંચી ગયા સ્કાય વ્યૂ કેફેમાં, જ્યાં લુક એકદમ એસ્થેટિક હતું અને વ્યૂ પણ જોરદાર હતો. ત્યાં મને મળવાના હતા મારી લાઈફના બેસ્ટ રેડ સોસ અને white sauce pasta. Guys, finally 30 કલાકની લોંગ જર્ની કમ્પ્લીટ કરી. આવતીકાલથી આપણે ઋષિકેશ એક્સપ્લોર કરવાનું છે, પણ એ પહેલાં હું તમને મારા રૂમની ટૂર કરાવી દઉં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકન પ્રેસ કરો.